નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી પેન્શનરો માટે પેન્શનના તમામ નિયમોમાં થશે આ મોટા બદલાવ. તો મિત્રો, કયા બદલાવ થવાના છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શન નવા નિયમો બે હજાર પચીસ. પેન્શન સંબંધિત નિયમો સમયાંતરે બદલતા રહે છે, જેથી તેને સરળતાથી પારદર્શક અને સંપૂર્ણપણે યુઝર ફ્રેન્ડલી બનાવી શકાય. તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી પેન્શન નિયમોમાં ફરી એકવાર ફેરફાર થવા જઈ રહ્યો છે. તો આ ફેરફાર માત્ર સરકારી કર્મચારીઓને જ નહીં, પરંતુ ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ અને પેન્શન સ્કીમમાં રોકાણ કરતા લોકોને પણ સંપૂર્ણપણે અસર કરશે. તો પેન્શન સંબંધિત નિયમોમાં મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યા છે. તો પેન્શન બચત માટેની મહત્તમ મર્યાદા જે અત્યાર સુધી નક્કી કરવામાં આવી હતી તે છ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે, એટલે કે લાઈફ ટાઈમ એલાઉન્સ નાબૂદ થવા જઈ રહ્યું છે. આની સાથે બે નવી મર્યાદાઓ મૂકવામાં આવશે, એટલે કે આજીવન બચત ભથ્થું અથવા મર્યાદા ફક્ત કરમુક્ત પેન્શન બચત પર લાગુ કરવામાં આવશે. તો આજીવન બચત લાભ ભથ્થું આ મર્યાદા મૃત્યુ પછી પ્રાપ્ત થયેલા લાખો પર લાગુ થશે. આ સાથે પેન્શન ધારકોને વધુ રાહતનો લાભ મળશે અને વધારાના કર લાભો પણ આપવામાં આવશે મિત્રો. તો પેન્શન નવા નિયમો બે હજાર પચીસ તાજા સમાચાર. તે જ સમયે નેશનલ પેન્શન સિસ્ટમમાં પણ ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે. તો હવે એનપીએસ હેઠળ કુલ ભંડોળના સાઠ ટકા કરમુક્ત ઉપાડી શકાય છે, તો બાકીના ચાલીસ ટકાનો ઉપયોગ એપોઇન્ટમેન્ટ પ્લાન ખરીદવા માટે ફરજિયાતપણે કરાઈ શકાય છે. તો અગાઉ માત્ર ચાલીસ ટકા કોર્પસ કરમુક્ત હતો, જે હવે વધારીને સાઠ ટકા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત એનપીએસમાં રોકાણની સક્રિય મર્યાદા પંચોતેર ટકા પર જાળવવામાં આવી છે અને રોકાણકારોને ઉચ્ચ વળતરની શ્રેષ્ઠ તક પણ મળશે મિત્રો. તો તમામ સરકારી કર્મચારીઓની પેન્શન સિસ્ટમ સંપૂર્ણપણે ઓનલાઈન કરવામાં આવશે. તો તમે ભવિષ્ય અથવા આઈએચઆરએમએસ જેવા ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા ફોર્મ સિક્સ એ જેવા તમામ ફોર્મ સરળતાથી સબમિટ કરી શકશો અને આ પ્રક્રિયામાં તમારો સમય બચાવશે. તેના બદલે તે વધુ પારદર્શક બનશે. તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી પેન્શન નિયમોમાં વધુ એક ફેરફાર થવા જઈ રહ્યો છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો ફેરફાર છે. તો કેન્દ્ર સરકાર દ્વારા નવી સ્કીમ ઓફર કરવામાં આવી છે, જેનું નામ યુનિફાઈડ પેન્શન સ્કીમ છે, જેને હિન્દીમાં ઇન્ટિગ્રેટેડ પેન્શન સ્કીમ પણ કહેવામાં આવે છે, જેમાં કર્મચારીઓને છેલ્લા બાર મહિનાના સરેરાશ મૂળ પગારના પચાસ ટકા પેન્શન તરીકે ચૂકવવામાં આવશે. જો કર્મચારી દસ વર્ષ સુધી સેવા આપે છે તો તેમને દર મહિને રૂપિયા દસ હજારનું પેન્શન આપવામાં આવશે. તો દસથી પચીસ વર્ષની સેવા ધરાવતા કર્મચારીઓને અહીં પ્રમાણસર પેન્શન આપવામાં આવશે. આ ઉપરાંત આ પેન્શન યોજનામાં ફેમિલી પેન્શનની પણ ખાતરી આપવામાં આવી છે, જે કર્મચારીના મૃત્યુ બાદ તેના પરિવારને આપવામાં આવશે. મિત્રો, તો ઇન્ટિગ્રેટેડ પેન્શન સ્કીમ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહી છે. જો કર્મચારીનું મૃત્યુ થાય છે તો તેના પરિવારને તેની છેલ્લી શૈલી સાથે તેના કુટુંબ પેન્શનની ટકાવારી આપવામાં આવશે. જો કુટુંબનો કોઈ સભ્ય પાત્ર ન હોય તો નોમિની સરળતાથી વાર્ષિકી છોડ મેળવી શકે છે. અન્ય એનપીએસ હેઠળ ઉપાડેલા બાકીના ભંડોળનો ઉપયોગ વાર્ષિકી યોજનાઓ ખરીદવા માટે કરી શકાય છે. આ સુનિશ્ચિત કરશે કે નિવૃત્તિ પછી પણ તમારી નિયમિત આવક ચાલુ રહેશે. તો આ નવો નિયમ અને નાણાકીય સુરક્ષા પણ પ્રદાન કરશે. મિત્રો, તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.